તો હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તમે બધા આવ્યા છો તો ચેનલની અંદર આપણું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજનો આપણો જે ટોપિક રહેવાનો છે કે રામદેવજી મહારાજ લાખા વણજારાને પરચા કેવી રીતે આપ્યા. તો મિત્રો, આ ટોપિક આપણે જોવાના છે અને આની વિગતવાર આપણે આખો વિષય જે છે એ સમજવાના છે. તો મિત્રો, જેટલા પણ મિત્રો નવા આવ્યા છે ચેનલમાં તે બધાને મારી એક નાની એવી વિનંતી છે કે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દો. તો મિત્રો, ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. એક વખતનો સમય હતો, રણુજા ભગવાન રામદેવજી અને વિરમદેવજી તેઓ બાળપણનો સમય વિતાવી રહ્યા છે. અહીંયા ખૂબ સરસ લીલા કરી રહ્યા છે રામદેવજી મહારાજ અને વિરમદેવજી, આ બંને ભાઈઓ અને તેઓના સખા સાથે તેઓ ખેલી રહ્યા છે. અને મિત્રો, આપણે જાણીએ છીએ કે જે રણુજા છે, જે પોખરણગઢની ધરતી છે, રાજા અજમલજી અને માતા મિનળદેવને આ બંને સંતાનોને પ્રાપ્ત કરવા માટે કેટલા કષ્ટ સહન કરવા પડ્યા છે એ તો આપણે સૌ જાણીએ છીએ કે જે અજમલજી છે, રામદેવજીના પિતા છે, તેઓએ રામદેવજી અને વિરમદેવજીને મેળવવા માટે ઘોર તપસ્યા કરી છે, લોકોના મેણા ટોણા ખાધા છે, ખૂબ જ પ્રાયશ્ચિત કરીને ભગવાન રામદેવજી અને વિરમદેવજીને મેળવ્યા છે. એટલે તેઓના પ્રત્યે ખૂબ લાડકોડ, ખૂબ પ્રેમ ભાવ અને આખા નગરમાં આ બંને ભાઈઓની જબરજસ્ત ચર્ચાઓ ચાલતી, કારણ કે રામદેવજી તો સાક્ષાત ભગવાનનો અવતાર હતા, વિષ્ણુ નારાયણનો અવતાર છે. તો આ જ રીતે ભગવાનની ખૂબ લીલાઓ રણુજાની આજુબાજુના ગામોમાં ખૂબ ચાલતી હતી. તો મિત્રો, એક દિવસનો સમય હતો, રામદેવજી મહારાજ અને વિરમદેવજી પોખરણગઢના પાદરમાં ખેલતા હતા, ગેડી દડાની રમત રમતા હતા. તે સમયે તેઓ પોતાની રમતમાં ખૂબ મશગુલ હતા અને તે સમયે આજે લાખો વણઝારો છે તેઓ પોતાની પત્ની સાથે ઊંટ ગાડીઓ લઈને, પોતાનો માલ લઈને ત્યાં રહીને પસાર થતો હતો. ત્યારે ત્યાં રમતા બે બાળકો જે છે, રામદેવજી અને વિરમદેવજી, તેઓએ જોયું તો આ ઊંટ ગાડીઓમાં કંઈક ભરેલું લાગે છે, ચાલને કંઈક એમને પૂછીએ. આમ કરીને આ બંને ભાઈઓ જાય છે અને લાખા વણઝારાને કહે છે કે લાખા વણઝારા, આ તારી કોઠીઓમાં શું ભર્યું છે?
ત્યારે લાખો વણઝારો વારંવાર જૂઠું બોલીને કહે છે કે છોકરાઓ, તમને કાંઈ ખબર ના પડે, આમાં કાંઈ નથી, આમાં તો ખાલી લૂણ ભરી છે, આમાં બીજું કાંઈ નથી. આમ કરી કરીને રામદેવજી મહારાજ અને વિરમદેવજી મહારાજને વારંવાર આ જૂઠું બોલે છે. પરંતુ રામદેવજી મહારાજ તો ભગવાન છે, અંતર્યામી છે, એને ખબર છે કે આ કોઠીઓમાં મિશ્રી ભરી છે, તે છતાંય લાખો વણઝારો જે છે એ જૂઠું બોલે છે. આમ કરીને રામદેવજી મહારાજને ખબર હતી, તે છતાં પણ તેઓ વારંવાર આ લાખા વણઝારાને કહ્યું કે હે વણઝારા, તારી કોઠીઓમાં શું ભર્યું છે અમને કહે ને. ત્યારે તે છતાં પણ લાખો વણઝારો કહે છે કે આ બધું પૂછીને તમારે શું કામ છે? ત્યારે રામદેવજી મહારાજ કહે છે કે અરે હે, તારી સાથે આટલું બધું છે તો અમારે તો દાન લેવાનું કામ છે, થોડું કંઈ દાન કર. ત્યારે આ લાખો વણઝારો કહે છે કે અરે તને લૂણના દાન આપું, અંદર તો લૂણ ભરી છે. આમ કરી કરીને જૂઠું બોલે છે, અંદર મિશ્રી હોય તે છતાં પણ આ લાખો વણઝારો છે એ ખૂબ જૂઠું બોલે છે. આમ કરીને રામદેવજી મહારાજ કહે છે કે ભલે તારી કોઠીમાં લૂણ ભરી છે, આજ તારી બોલી છે ને તો એ તને જ ફળવાની છે. આમ કરીને રામદેવજી મહારાજ લાખા વણઝારાને જતો કરે છે. લાખો વણઝારો પોતાનો બધો માલ લઈને પોતાને એકવાર ઘરે જાય છે અને પોતાની બધી જે બોરીઓ હતી ગાડીઓમાં, ઊંટ ગાડીઓની અંદર, એ બધી નીચે ઉતારે છે. અને પછી સાંજે ખૂબ સરસ મજાનો સમય છે ત્યારે પોતે ભોજન બનાવવાની શરૂઆત કરે છે તેઓની પત્ની. ત્યારે ભોજન બનાવતા જઈને તેઓ ભોજન બનાવી અને પછી જમવા બેસે છે નિરાંતે. ત્યારે પોતે જમતા જમતા લાખા વણઝારાને જમવાનું આપ્યું, ત્યારે ભોજન ખૂબ જ ખારું દોર લાગ્યું. ત્યારે એ થૂથું થૂથું કરવા લાગ્યો અને થૂથું થૂથું કરતા કહે છે કે આ તે શું કરી નાખ્યું, આટલું બધું કે મીઠું નખાતું હોય, લૂણ નખાતી હોય અંદર. ત્યારે પેલી તેઓની પત્ની જે છે તે કહે છે કે અરે હાય રે બાપ, મેં કે આટલું બધું મીઠું નાખ્યું, લાવ મને ચાખવા દો. ત્યારે તેઓ ચાખે છે, ત્યારે પણ તેમને પણ એટલું બધું ખારું દોર લાગે છે. ત્યારે તેઓ કહે છે કે અરે મેં તો મિશ્રી નાખી તો આમ આ લૂણ કેવી રીતે થઈ ગયું, કેટલું બધું ખારું ભોજન થઈ ગયું, લાવો લાવો આપણે તો આપણી કોઠિયું જે છે એને પણ આપણે ચેક કરવી પડશે. ત્યારે અંદર મિશ્રી ભરી છે તો મિશ્રી ખાય છે, ત્યારે મિશ્રી પણ ખાટી ખાટી લાગે છે, ખારી દોર લાગે છે. ત્યારે તેઓ કહે છે કે આપણે તો લૂંટાઈ ગયા, લૂંટાઈ ગયા, આમ કરીને કકળાટ કરે છે. ત્યારે એ ટાણે એક ભાઈ આવે છે, ત્યાંથી પસાર થાય છે, તે કહે છે અરે ભાઈ, ખાવાના ટાણે શું તમે કકળાટ કરો છો? ત્યારે આ તેઓની પત્ની અને લાખો વણઝારો કહે છે કે અરે ભાઈ, અમે કકળાટ નથી કરતા, અમારો બધો માલ સામાન બધો લૂંટાઈ ગયો છે, અમે મિશ્રીનો ધંધો ને વેપાર કરીએ છીએ, તે છતાંય મિશ્રીમાં તો ખાલી લૂણ ભરી છે, અમે લૂંટાઈ ગયા. આમ કરીને તેઓ ચીસો પાડે છે. ત્યારે તેઓ કહે છે કે તમને કાલે બે બાળકો મળ્યા હતા, એને તમે ઓળખો છો? ત્યારે તેઓ કહે છે કે ના રે બાપા, એમને અમે ખોટું બોલ્યા છે. ત્યારે કહે છે કે એ તો ભગવાનનો અવતાર છે, તમે જાઓ તેઓની માફી માંગો, એ તો રામદેવજી મહારાજ હાજરા હજુર છે અહીંયા.
ત્યારે લાખા વણઝારાને ખબર પડે છે કે રામદેવજી મહારાજે કીધું હતું કે તમારી બોલીઓ તમને જ ફળશે, એ જ આનું પરિણામ છે. ત્યારે લાખા વણઝારાના પોતાની ભૂલ સમજાય છે, ત્યારે પોતે રામદેવજી મહારાજની શરણે જવાનું નક્કી કરે છે અને તેઓની શરણે જાય છે. અને ત્યારે રામદેવજી મહારાજ સાથે તેઓ માફી માગે છે અને કહે છે કે રામદેવજી મહારાજ, હું તમને ખોટું બોલ્યો હતો, એનું પરિણામ મને મળી ગયું છે, મેં તમને ઓળખવામાં ભૂલ કરી છે મહારાજ. ત્યારે રામદેવજી મહારાજ કહે છે કે મારી શરણે આવેલાને તો હું તમામને માફ જ કરું છું. હે લાખા વણઝારા, જાઓ, તમારી કોઠીઓ ફરી જેવી હતી એવી ને એવી થઈ જશે. અને લાખા વણઝારાને આવી રીતે માફ કરે છે. તો આ રામદેવજી મહારાજ છે આવી જ રીતે પોતાના જીવનકાળ દરમિયાન ખૂબ જ એવા પરચા આપીને પોતાના જીવનને ધન્ય બનાવ્યું છે અને ખૂબ જ રામદેવજીની કળિયુગમાં ખૂબ જ ઠેર ઠેર જગ્યાએ તેઓની પૂજા થાય છે આજે પણ. તો કળિયુગની અંદર તમે જ્યાં જ્યાં જુઓ ત્યાં રામદેવજી મહારાજના જે ભજનો ગવાતા હોય છે, કીર્તનો થતા હોય છે, રામદેવજી મહારાજના પાઠ મંડાતા હોય છે, તેઓને બાર બીજના ધણી કહેવામાં આવે છે. એટલે રામદેવજી મહારાજ છે પોતાના પરચાથી તેમની પરચાઓનો કોઈ અપરંપાર નથી, કારણ કે પરચા એટલા બધા છે કે રામદેવજી મહારાજના ભક્તોને તે પરચાથી તેઓ ડૂબાડી દે છે. કારણ કે રામદેવજી મહારાજના જેટલા પણ ભક્તો છે, જ્યાં જ્યાં વસે છે, તેઓ સાચી શ્રદ્ધાથી સાચી શ્રદ્ધા વિનવે છે, તો તેઓને રામદેવજી મહારાજના આવા કડીકાળમાં પણ ક્યાંક ને ક્યાંક પરચા મળતા રહે છે. તો મિત્રો, આપણે જે આપણા વિડીયોની અંદર જાણવાનું હતું કે રામદેવજી મહારાજ લાખા વણઝારાને પરચો કેવી રીતે આપ્યો, તો આપણે આ સંપૂર્ણપણે જે વિડીયોની અંદર જોયું તો લાખા વણઝારાને આ જ રીતે ભગવાન રામદેવજી છે એ પરચો આપ્યો હતો. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, હવે મળીશું આપણે આપણા નેક્સ્ટ વિડીયોની અંદર. ચાલો બધાને જય સીતારામ, રાધે કૃષ્ણ.